અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર અને પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે પોરબંદરનું જિલ્લા પ્રશાસન ચૂંટણીની સમગ્ર તૈયારીઓ સાથે સદ્ધ છે આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાન આનો હક તમામ નોંધાયેલ મતદારો કરી શકશે એ સમયે પોરબંદર લોકસભા મત વિસ્તારના નોંધાયેલ તમામ મતદારો તથા પોરબંદર વિધાનસભામાં નોંધાયેલ તમામ મતદારોને લોકસભાની તેમજ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં મતદાન ઉત્સાહભેર ભાગ લેવા હું તમામને અપીલ કરું છું તમામ યુવાનો કે જે પ્રથમ વખત મતદાન કરે છે તમામ વડીલો તમામ વૃદ્ધો તમામ માતાઓ તમામ બહેનોને આ મતદાનની પ્રક્રિયામાં ભાગ લઈ ઉત્સાહભેર ભાગ લઈ અને લોકશાહીની પ્રક્રિયાનો અટૂટ હિસ્સો બનવા માટે પણ તમને સમગ્ર અપીલ કરવામાં આવે છે આપના વિસ્તારમાં આપના સમાજમાં આપ જ્યાં રહો છો ત્યાં મોહલ્લામાં આપના નજીકના બુથમાં આપ પણ મત આપવા ચોક્કસ જશો અને આપના વિસ્તારના લોકોને પણ મત આપવા માટે પ્રોત્સાહિત કરવા તમામને હૃદયપૂર્વકની અપીલ કરો